ગુજરાત, જે ગુજરાત દેશભરમાં અને ઇન્ટરનેશનલ કક્ષાની રમતમાં જ્યારે આપણા ખેલાડીઓ ભાગ લેવા જતા હતા ત્યારે મારા ગુજરાતના યુવાનોને ખમણ, ઢોકળા, ફાફડા, જલેબી કહીને બોલાવવામાં આવતા હતા. 2010થી ગુજરાતે આ દિશા બદલી. ખેલ મહાકુંભ થકી ગુજરાતના વિવિધ ખેલાડીઓને નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ ખૂબ મોટું સ્થાન મળ્યું છે. ગુજરાતમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય તે દિશામાં 2010થી તત્કાલીન મુખ્યમંત્રી અને હાલમાં દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાત સ્પોર્ટ્સની ઇકોસિસ્ટમ તરફ આગળ વધ્યું. ગુજરાતે માત્ર 90 દિવસની અંદર નેશનલ ગેમ્સની તૈયારીઓ કરીને ઐતિહાસિક નેશનલ ગેમ્સનું આયોજન કર્યું. એ ભૂતકાળની અંદર જે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરેલું તે થકી આપણે 90 દિવસની અંદર નેશનલ ગેમ્સનું આયોજન કરી શક્યા. હવે આપણે સ્પોર્ટ્સના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ઇન્ટરનેશનલ કક્ષાની લેવલ પર લઈ જવાની જે શરૂઆત થઈ છે, એમાં ગુજરાતમાં ટ્રાન્સસ્ટેડિયા હોય કે પછી અલગ અલગ જે વ્યવસ્થાઓ આપણી ઊભી થઈ છે, એ વ્યવસ્થાઓના કારણે આપણે ભવિષ્યની અંદર ઇન્ટરનેશનલ મેગા ટુર્નામેન્ટ્સ આપણે અહીંયા લાવી શકશું. આજે ખાસ કરીને સ્પોર્ટ્સ સેક્ટર્સની અંદર બી ખૂબ મોટા MoU થયા છે. આ MoU થકી નવી વ્યવસ્થાઓ ઊભી થશે ને એ વ્યવસ્થાઓ થકી મારા ગુજરાતના યુવાનોને સ્પોર્ટ્સ સેક્ટર્સની અંદર ટ્રેનિંગ અને નવા પ્લેટફોર્મ્સ મળશે. એ જ રીતે ગૃહ વિભાગે અલગ અલગ દેશો જોડે cyber crime related technology sharing, idea sharing અને એજ્યુકેશન એકબીજા જોડે કઈ રીતે થઈ શકે સાયબર ક્રાઇમનું, તે માટે બી મહત્વના MoUs કર્યા છે. આ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું MoU જરૂરથી ગુજરાતના યુવાનો માટે ખૂબ લાભદાયી રહેશે. આવનારા દિવસોમાં ગુજરાત એ સ્પોર્ટિંગ ઇવેન્ટ્સનું હબ બનવા જઈ રહ્યું છે. સ્પોર્ટિંગ ઇવેન્ટ્સ માટે સૌથી મોસ્ટ પ્રિફરેબલ ડેસ્ટિનેશન એ દેશનું ગુજરાત બનવા જઈ રહ્યું છે. તે બદલ ગુજરાતીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.